તો શું કે અમારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો તો મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આઈ નો ઘણા દી પછી આપણે વ્લોગ ચાલુ કર્યો છે અને થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે અને આજે છે ભાઈબીજ ને આપણે જવાનું છે માતાના મઢ. તો ચાલો કન્ટિન્યુ, બધા રેડી થઈ જાય પછી આપણે નીકળી, પછી તમને બતાવું. આ જો હજી નાયા ધોયા વિનાનો બેઠો છે. હાલો બધા રેડી થાય પછી કન્ટિન્યુ કરી. તો ફાઇનલી ગાઈઝ આપણે નીકળી ગઈ હવે માતાના મઢ. જો ગાડી આવે પાછળ, તમને બતાવું. જો ઊભા છે, આપણે ગેટ બેટ ખોલ નાખી. જો ગાડી આવે આપણી. ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી આપણે નીકળી ગયા છીએ જો માતાના મઢ બાજુ. જો ભાઈ છે, મમ્મી છે, બેન છે, જીજાજી છે, અમારો ભાણો છે. હું ભાણા હાય કર દે, હાય કર દે ખુશી. જો આપણી બેન છે, મમ્મી છે ભેગા. તો ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી આપણે જોઈ લ્યો, ગાડી પાર્કિંગ કરી નાખીએ, જવાનું હોય સામે જમવા. ભાણો ભેગો હે. તો ચાલો હમણાં જાય હોટલે એટલે આપણે કન્ટિન્યુ કરી લઈએ. તો ફાઇનલી જમવું તો હે નહીં, હાલી નીકળી ગઈ ગાડી એમ પાર્કિંગ કરીને. જમવામાં વેઇટિંગ હતું ફૂલ, એટલે જો હાલીને હવે ફાસ્ટ ફૂડ વાળાની ક્યાંક દુકાન બુકાન મળી જાય. જો મારી મમ્મી, જો અમારો ભણો ભણા હાઈ કરી દે. તો ચાલો કંઈક નાસ્તો કરી. હાઈ કઈ હવાનો નાસ્તો કઈ કર્યો નથી.
હા, નથી.
ચાલો કંઈક નાસ્તો બાસ્તો કરી એટલે વ્લોગ કન્ટિન્યુ કરું.
કઈ કઈ.
હા, આપણે પાણીપુરી. ચાલો નાસ્તો કરી લે પછી મળીએ. નાસ્તો કરી લીધો તોય આમ જો નાસ્તો કરીને હજી જસ્ટ આવ્યા હી તોય પડીકા ને એવું લઈ.
હાલો આઈસ્ક્રીમ ખાવા.
હદ કહેવાય માળાને હદ.
હાલો.
જો આઈસ્ક્રીમ ને કોન ને.
લ્યો, આ ફટાફટ લેવા માંડો, ઓગળે રહ્યા.
તો ચાલો કન્ટિન્યુ.
હલો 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 છોકરા, હલો. જબલું ઓલું
તો ફાઇનલી નાસ્તો કરી લીધો ને હવે
પાછું વરવાનું હતું.
ના ના, જબલું દે તો બેન, ઓલું કચરો
કોણ ખાઈ ગયા?
ઠંડુ ખાઈ જોઈ લ્યો.
નાખવા.
ચાલો કન્ટિન્યુ. આ જો ઓય, શું ખાસ એમ ખવાય? હે,
રિટર્ન કરવાનું.
એ જ્યાં રેગ્યુલર ડીઝલ જીરો જીરો જઈને.
તો ફાઇનલી આપણે ફાઇનલી આપણે ડીઝલ પુરાવા ઉપર આવી ગયા.
કાકાને કે તમારી સિસ્ટમ મસ્ત એટલે કાકાને લોકમાં.
કાકા કે બધા લાઈક શેર કરી નાખો.
એટલે આ મિસફિલ્ડિંગ ના થાય, ડીઝલની જગ્યાએ પેટ્રોલ ના નાખી દે.
ઈ ગમ્યું, નવું લાગ્યું.
તો ચાલો કન્ટિન્યુ.
ના, સેલમાં આખા ગુજરાતમાં જ.
રાજા,
તો ફાઇનલી ટુ હંડ્રેડ નું આપણે ડીઝલ નાખી દીધું છે.
હાલો પિસ્તા ખાવા.
હાલો, પિસ્તા ના કાજુ બદામ ખાવા હોય તો આજો.
રોસ્ટેડ.
શું કરસ તું?
પિસ્તા ખાવું કઈ દે.
ચાલો કન્ટિન્યુ. ફાઇનલી ડીઝલ તો ફાઇનલી આપણે દર્શન કરી આવ્યા ને હવે નીકળી ગયા, કારણ કે ત્યાં મોબાઈલ તો એલાઉડ નહોતો, એટલે આપણે કઈ વિડીયો શૂટિંગ નથી ઉતાર્યું.
હા.
ચાલો થઈ ગયા છે રિટર્ન. કન્ટિન્યુ. તો ફાઇનલી આદિપુર આવી ગઈ પાછા. હવે જાય જમવા માટે. તો ચાલો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરું છું. ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, કમેન્ટ કરી નાખો અને તમારા ભાઈને સબસ્ક્રાઈબ કરી નાખો. અને ચેનલમાં નવા હોય તો પેલા હઠાત સબસ્ક્રાઈબ કરો. હાલો ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.